હાય, જવા દે મને આજ ખેતરમાં જઈને ચાલી આજે કર થોડું. રાતે ઋતુ 12 વાગે ચાલી આજે થોડું રેલી માટે. ઓય એંડો વાળામાં જાઉં, ચાલ લઈને આવું છું. એંડા ને બેંડા ઉતારવાના છે ને ઝાડમાં પોણીએ વાળું શું કરું? જલ્દી જવા દે, પછી રાતે પોણીએ આવે છે, ખાતર નાખ્યા આવું પછી જઈ. હા લાલા.
હા પોપટભા, ઘણા દાડે દેખોણા તમે તો યાર.
હા, હું એકના બહાર ગયો તો મારા એકન આજે જ આવ્યો અને આ રેલી પૂછી હતી કે જવું ચાલ લઈ આવ.
હા, પેલો લેબડો માં પડે તો હું નાખતો તો થોડો થોડો.
આબુ નહીં ખેતર બાજુ?
ખેતરમાં આટલા પોયલા વાર દો પછી આવું.
હા હેડો તાન, હું જઉં.
હા જો.
સારું,
જાદુ વેટી તો પડી જશે કોકની શીખર કોની પડી જી, મેં ગામમાં વાત સાંભળી. હા, હરી ખોરી પડશે. આ સોન બોનમાં તો નહીં કે? ના ના, આ નહીં ભરી, હું તો ભૂલી જાઉં. હારી ખોરવી પડશે મારે. આ કોકને શીખર કોણ ખોઈ નાખી? જાદુ એ વેટી છે, હાથમાં આવે ને તો આ હા હા, હું અમીર બની જાઉં. અને આ પેલા પોપટબા જેવા ન તો હું હેરાન કરું જબર. વાત વાપરી હા કઈ પહેરીએ ને હતી એટલે હે ને આપણે ગાયબ થઈ ગઈ. હારું જબ્બર કહેવાય છે, હારું ગાયબ થઈ ગઈ એટલે.
ખેતરમાં જતા.
હા પોપટબા, લે
હા, પછા હોય કહું કરે તું?
ઓય વેટી ખાવું.
હાની વેટી વળી?
હા, તાર મેં વાત ગમો હભરી છે.
હાની વાત? મને તો કોઈ ખબર નહીં.
આ વેટી ખોવાઈ ગઈ કોકની તે હે ને, એ જાદુઈ વેટી હે.
જેમ હું વાત કરે પછા,
તાના જાદુઈ વેટી આમ પહેરીએ ને એટલે ગાયબ થઈ ગઈ.
હું વાત કરે, મને તો મોનાતું નહીં
તાનું મરી જાય ને તો આપણે અમીર થઈ જઈએ.
એવું. હા હા, વેટી તો ગઈ પછી મારા.
હા, અને આ ચોથી આવ્યો, બધી વેટી લઈ જા, મારી વેટી લઈ જા, મારે ખોલવાની.
હા તે હા તો એમ હું જઉં તાન, મારો હજી ખેતરમાં જવું હે, ચાલ લેવી હે, પેલી રેલી
હા, શું
હા પૈસા ભાઈ, આની વાતો કરો.
પૂછી એટલે.
કોઈ નહીં યાર, ચાંદની વાતો કરતા રહીએ.
હા, આ પોપટભાઈ ખાસા દાડાથી બહાર જતા.
હા હા,
ઓહો, જો તો હું મારા હરી ગયો તો એટલો તે આબુ નહીં હેડો કે તે આવતા હોય તો ખેતર બાજુ.
ઈ
આબાન તો
પોયલા તો વાળે.
એમાં ભાઈ ભલે હતા પોયલા તો.
હા હેડો, આબુ હોય તો હેડો, આપણે તમારે નેચા
આ પોપટલો
હા આવું.
આવી.
આજે આવ્યો ના હોય તો સારું.
હા તાન પાછા હેડો, હું જઉં તાન.
હા હેલો, હું વેટી હોગું.
હા
આ પોપટ તો વાત તો કરી છે, પણ મારે ઈવન મોરી હોગવી પડશે, જલ્દી હોગવી પડશે મારે, નકર હારું લઈ જા તો અમી બની જા, પછી મને મારશે.
હોભળ્યું લાલા, આ વખત તો હે ને ઝારમાં ઝાડ મસ્ત ઉગી હ અને અત્યારે ખાતર નાખી દઈ અને કાલ પોણી વાર દેવું, સવારે પોણી આવે છે.
હા પોપટભાઈ, આ વાદળ નકર અને આ વાયરો બહુ ફૂ.
તું જુઓ તો આ વખત તો એમનેમ તો કોઈ સાર નહીં. હું વાત કરું તને, કશું એમનેમ તો સાર જ નહીં.
તાણ આ પેલા કાતરા પડ્યા.
ઓવે કાતરા પડે હન.
હા, બહુ પડ્યા કાતરા.
હું તો કેટલી દવા નાખી, તું જોવો ને તો દવા ખાસી નાખી પણ કશું કર કોઈ થયું જ ના ને.
હા,
કાતરા એક લગી રહ્યા હતા નહીં, મારી માનસો એક લગી રહ્યા હલા ના નથી
અને જો પોદા પર તો બેહા ને ઈકન તો ગોળ કુડાંડું જેવું ખાઈ જાય આખું.
તારા. અને પગોમાં ને બગોમાં ચીતરાઈ જાય છે એરા કાતરા તો.
અને તો આપણો પાપ કર્યો કહેવાય
વાત સાચી પણ લાલા શું કરવાના?
તાણ.
હા લાલા, વાત મળી શકે હગું જોવા જ્યાં તા તમે?
હા બોલો પોપટભા. આ હવે જેતા શીપોર હગુ જોવા.
હું વાત કરે તે જોઈને આયા?
તાણ ઓવા જોવા તો પણ એવું ગામમાં કોક કિસ્સો બન્યો પોપટભા.
હાનો કિસ્સો?
કોક હને એવું હરે કોક જાદુ વાળું કોક હને ફરે ઈયો ની કણ.
જાદુ વાળું?
હા, કોક ફરે ઈ કણ એવું.
અલે આ તો પેલી વેટી વાળી તો વાત નહીં કરતા રે, વેટી વાળી વાત કરતો હશે પણ મને ખબર નહીં હજી.
આમ પોપટભા, અને હું ચમ હગું ના કર્યું ખબર હે?
હા હા
કોક હને આ તો કિસ્સો બન્યો ને આ પોલીસ વાળા આપણા ઉપર નો માલક.
હા, તે માતામાં હેઠળ આવી ગયું, તમારે જવાનું નહીં આમાં?
હા, મારે જવું આ લેબડો થઈને આમ.
હા તે જોતા હું અને હમણાં ઘેર જતી વખત અમારે હંગાત કરજો, મને ઉપરાવા હું એકલો હું પાહો.
હા હા, એ હા, એ હારું.
હાર હેડો.
એ 5 વાગે આય બા.
હાર હાર હા, ચાલ લેવા દે મને તો આજે ઘણા દાડાથી એ ખેતરમાં નહીં આવ્યો અને શું કરું? અલે લે આવું છે. અલે આ તો વેટી ચાલે, કેવી સલાહ છે, પહેરી જોઈએ. અલે થતી તો નહીં. હા અરે વેટી મસ્ત હો, મસ્ત વેટી હ, મારે તો લઈ જવી પડશે. હાર હેડો લઈ જાઉં. આ તો હોનાની વેટી હ અને ડાયમંડ હ. આ ડાયમંડ ખાસા કરોડનો હ હો લાગે છે મને. મારી માની સોગન હું તો અમીર થઈ ગઈ, મજા આવશે તાન તો. હે કોઈ ચાર ને બાર કશું નહીં લેવી, ઘેર જાઉં અને આ મોતીવાળા પાસે જાઉં અને બતાવું. ના હાલ તો પહેરું હોય ને પછી બતાય, વડનગર જવાનું થાય ને તાને બતાય, વાંધો નહીં. હાલ તો પહેરું ત્યારે હું તો ઘેર જાઉં, નહીં કોઈ ચાર બાર લેવી બતાય તો. કહો પેલો લાલો આવશે ને તો પા ભરી જાય, એના કરતા હું જતો રહું. અને જાદુવાળી હે ને, અને પેલો પશુ કહેતો હોય એ તો હશે ને તો કોઈને બતાવું એ નહીં. આ બધાનો બદલો લે, એ બધાનો, પેલા ભગાનંદ વિહાનંદ બધાનો બદલો લઉં, ચમનલાલનંદ બધાનો. કેમ કે ઈવોને મને બહુ હેરાન કર્યા છે, જબ્બર એટલે જબ્બર હેરાન કર્યા છે. એટલે મારે આવે છે એટલે જવા દે.
વેટી અરે પણ હારું ચારે લઈ જવાની છે, શું કરવા? અને ચારે બાપરી રેલી 4 દાડાની પૂછી છે, લઈ જાઉં ને ચાર. હે વેટી તો પછી ઘેર જઈને પહેરે, પણ ચાલ વેટી લાવીને પહેરી દઉં, પહેરી દઉં. અમે ચાલ લઉં ઘણી વાર કે ચાલ લઈ તો લઉં.
અલે પોપટભા કોઈ હતા લે તો જ્યાં. હારા પોપટભા મને મેકીને તો જતા રહ્યા લાગે.
અલે લાલા,
પોપટભા, લે પોપટભા દેખાતા નહીં.
લાલા,
અલે
લાલા,
કોણ અલે હોય?
અલે આરો તો કેમ હોભળતો નહીં? હું તો કોને દેખાતો નહીં લે. અલે લાલા, મો પોપટભા. અલે લાલા,
પોપટભા છો કેમ બોલો?
અલે લાલા, હું તારા આગળ જ છું.
અરે
અલે લાલા, હું આ તારા આગળ જ છું.
અલે હોય કોણ? પોપટભા તો હોય દેખાતા જ નહીં.
અલે લાલા, હું તારા આગળ જ હોમું છું.
અલે આગળ તો, અરે આગળ તો ચાર્યો પડ્યો.
અલે લાલા, અલે લાલા, હું તારા પાછળ છું યાર, હું તેમ ભાતો નહીં?
અલે દેખાતા જ નહીં.
લાલા, હું એકણ જ છું.
અલે
અલે લાલા, દેખાતું નહીં તને?
અલે પોપટભા,
અલે લાલા, હું તારે આગળ જ છું, જોકા હો હું જો.
અલે પોપટભા,
અલે લાલા, કેમ આમ કરે? હું આ તારા આગળ જ છું, તને ખબર નહીં પડતી?
આ એનું નામ તો નહીં બોલ.
અલે લાલા, આ હેરો હું
અરે પોપટભા તમે દેખાતા જ નતા.
અરે હું ચારનો બોમ્બો પાર પાર કરવું, તારા પાછા વૈકન ઉભો રહ્યો, વૈકન ઉભો રહ્યો, પણ તું વાત વાત હોભળતો નહીં.
ના તમે કોક કર્યું પોપટભા.
ના, કશું કર્યું નહીં. હું તો શું કર્યું? હું તો પેલા ઓય ઉભો રહ્યો તો તને બૂમો ચારનો પાડતો હતો, તું મારા ઉપર થઈને પડ્યો, તને ખબર નથી પડતી?
મારે તો મંગુ મંગુ કેવું પડશે. એ કોક થયું હોય. પોપટભા હું જાઉં
હા જો તને. અને મારા પાસે ઉપરાવાય કોણ આવશે?
ઉપર તો હું આવું પછી.
અલે આવ્યો કેમ નાખ્યો? અને આ વેટીમાં ખાસિયત છે, આ હાલ તો એને દેખાતો નતો, અને હું આ વેટી કાઢી એટલે તરત દેખવાની. મને દાળમાં કોક લાગે છે. હો, દાળમાં કોક કારું લાગે છે. જવા દે, મને બીક લાગે, મને એવું એકદમ ભૂતાવરોની બીક લાગે છે, એટલે હું જગ્યા જાઉં. જવા દે. દાચેરું દાચેરું.
એ પોપટભાઈ ચમ દોડે? કૂતરું આન પડે કહું,
ના, કૂતરું હન નહીં પડ્યું, મારે થોડું કોમ, હું જાઉં, મારે કોમ છે થોડું.
કૂતરું આન પર કહું.
ના ના, કૂતરું હન નહીં પડ્યું, મારે થોડું કોમ અર્જન્ટ, એટલે હું જાઉં ઘેર.
હા હું આવું હેડજો, હું ઘેર જાઉં.
તારે આબુ? હા તે જો તને, હું જાઉં આમ.
આ વેટી તો હારી હ, હારી દેખાતી જ નહીં વેટી. આ પેલા પોપટભાઈ મરી જાય તો.
અરે પૈસા પેલા પોપટભાઈ કોક થયું.
આ હું થયું ભાઈ? અલે તું હું વાત કરે, એ તો બબલી મારજી વરજી હતા એ.
અને હા હઈ
હે આપો દો, બબલી મારી જી કન
બાબલી બાબલી પણ દેખાતા જ નહીં એના બોલા હતી.
એ બબલી વરજી હા એના
હું જલ્દી મંગુમાં કહું.
ભગવાન કે હા જા જલ્દી, મારે જીકો આલે હાલ ગોડો થઈ જાય. પોપટભાઈ જવા દે ને, 50 કરોડની વેટીમાં જલ જાતો હારું ના ઓય વન જલ જા તો મારે ઓય અમીર ના બની જાવ. પેલા પોપટભાઈ તો બીવડાવું હશે. હા પોપટીઓ પોપટીઓ જવા દેવાથી મારે આ વેટી છે કે વાળમાં પડી કે તો કાં જઈ છે વેટી. હા હા પોપટીઓ જઈ.
હત તારું જાય મંગુમાં તો ઘેર જ તાઈ ખરા ટાઈમે મોહણિયા બેહવા જો લાગે. હા હા હા, પોપલા પોપટ પાન તો બબલી વળગી હ. શું કરવાનું હવે? જ્યાં તાન પોપટ ભાતો તાન હેડ તાન મને જવા દે.
એ ચમ દોતો દોતો હો યાર, પેલા હેતરમાં બબલી વાળજી એ એવું.
પેલી બબલી વળગી હ. ઓ વાહ,
હવે એવું કરો તમે બે જણ.
હા કોઈ નહીં હોય તા ઉપર
તો જય માતાજી મિત્રો, અને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. અને અમારા આ વિડીયોનો બીજો ભાગ આવશે જાદુઈ વેટી, તો એ આ વિડીયો પર 1Kનો ટાર્ગેટ મૂકેલું છે, તો જલ્દીથી પૂરું કરો તો અમારો બીજો ભાગ આવી જાય. જય માતાજી.
કાળું.
યાર કૂતરું વાળજી તો યાર.
હા.